જય માતાજી, jay mamadev. હા, સાડા આઠ થઈ ગયા. સરલા, સરલા શું કરે છે?
અરે આવી. jay mamadev.
jay mamadev, જય માતાજી.
જય માતાજી.
તૈયાર થઈ ગઈ?
હા, તૈયાર થઈ ગઈ છું.
આ તો હું ભગવાનને, mamadev ને, માતાજીને પગે લાગી લીધો ને હજી ચા નથી બની.
હા, મારી ભૂલ થઈ ગઈ છે. કાલ સાંજે મોડું થઈ ગયું ને તો ચા ખાંડ બેવ ખૂટી ગયા છે ઘરમાં, તો હું લેવા જ જાઉં છું. લઈ આવ.
અરે પણ મારી વાત સાંભળ, ચા ખાંડ તું લેવા જવાની છે.
હમ
હમણાં મંદિરમાં પગે લાગતો હતો ને ત્યારે મેં જોયું કે એમાં અગરબત્તી છે ને હાવ થોડીક છે, અને આજે ગુરુવાર છે તો અગરબત્તી જો જોશે ને તો આપણે એક કામ કરીએ, આ ચા અને ખાંડ લેવા જાય છે ને તું, તો હું સાથે આવું.
હમ હમ
આપણે ઘી ને અગરબત્તી ને ચા ને ખાંડ બધું એક સાથે લેતા આવીએ.
હા, એ તમે સારું કીધું કે આજે ગુરુવાર છે, એટલે આજે છે ને આકાશ આવીને સેવા પૂજા કરશે, એટલે એને અગરબત્તી, અત્તરની બોટલ, ચોકલેટ બધુંય જોઈશે. તો એક કામ કરીએ, તમારી વાત સાચી છે, આપણે બંને જોડે જ હાલે છે.
અને હા, ગુલાબ કેમ ભૂલી જાય છે? તને ખબર ને mamadev ને આજે ગુરુવારે ગુલાબ તો બહુ પસંદ, એટલે પેલી તાજી માર્કેટ ભરાય છે ને પુલ નીચે, ત્યાં જઈએ અને થોડાક ગુલાબે લેતા આવીએ.
હા. હમ હા.
અને સાચું કહું ને, આ આપણો દીકરો આકાશ નાનેથી મોટો થયો ને ત્યારે તને તો ખબર છે, કોઈ દિવસ નાહી ધોઈને ભગવાનની સામે ઉભો રહીને દીવાબત્તી નથી કર્યા.
હમ સાચી વાત છે. અને હવે હવે જો ને, લગ્નને બે વર્ષ થઈ ગયા ત્યારથી કમ્પલસરી રોજ દીવાબત્તી એ જ કરે છે.
પણ હવે જો
ઇવન તક આરતી પણ એ કરતો થઈ ગયો છે. પેલા નામે નતો લેતો, બોલો.
એ વાત સાચી છે, સવારે નાહી ધોવાનું, પછી રાતે તે આવે ત્યારે નાહી ધોઈને દીવાબત્તી કરવાની, આ બધા સંસ્કારો હું તો જોઉં ને કે હવે પછી ને એકદમ સુધારો આવી ગયો છે એનામાં.
હમ હા, પેલા આપણે કઈ કઈ મરી ગયા પણ કાંઈ નતો સાંભળતો.
અરે હું કહેતો ને તો કે એ બધું તમે છે ને વડીલોને પગે લાગવાનું, દીવાબત્તીનું તમારે વડીલો સંભાળવાનું, અમારે તો હરવું ફરવું મોજ કરવી એમ કહેતો.
સાચી વાત છે.
પણ ખરેખર ઘરમાં સંસ્કારી વહુ આવે ને તેના સંસ્કાર દેખાય આવે છે, એ આપણા ઘરમાં છે ને સાબિત થાય છે.
હમ હા, હવે તમે વાતો ન કરો, ચા નું મોડું થઈ જશે.
હા, એક કામ કર, તું અંદરથી બધું તૈયાર છે ને થેલી બેલી લઈ લે, આપણે સાથે જઈએ અને બધી વસ્તુ લેતા આવીએ.
હમ હા
હા, હા લઈ આવ.
હા, તો હું થેલી લઈ આવું.
અને હું શું કહું, આ થેલી તો તે લઈ લીધી, પણ મેન રકમ મની એ લીધા કે નહીં?
હા. હા, લીધા છે, લીધા છે. હાલો,
તો સારું, નકર મારા પાકીટમાં જરા ઠન ઠન ગોપાલ. ચાલો જઈએ.
ચાલો.
લ્યો, હા, બંને તો હવાર હવારમાં નવડા પડી ગયા આ ફરવા જવા માટે. અને આપણા સેજલ વહુ એ તો રૂમમાં સૂતા હશે. આ કેટલું એ કામ પડ્યું છે, આ લોકોને સમજ નથી પડતી કે બધું કામ પતાવા લાગાઈ. હું એકલી કાંઈ નથી કરું, હું એ મારા રૂમમાં જઈને આરામ જ કરીશ. હમ, બધું કામ કોણ કરે?
એ મામા, એ એ મામા, એ મામા, એ મામા, તારી ભક્તિમાં એ રંગાણા અમે આજ મારા મામા હો હો. તું મામો છો મારો, અમે ભાણે જ છીએ તમારા. તમે મામા છો મારા, અમે ભાણે જ છીએ તમારા.
આકાશ, હા, ઘરમાં ચા ખાંડ ખૂટી ગયા છે, મને પૈસા આપો તો હું જઈને લઈ આવું. આકાશ, આ ચા ખાંડ માટે પૈસા જોઈએ છે મને. એ ભગટડા, આ ક્યારની બૂમો પાડું છું એ સંભળાતું નથી? મને ચા ખાંડ માટે પૈસા જોઈએ છે.
કાકી, મેં તમને કેટલી વાર કીધું છે કે જ્યારે હું સવારમાં નાહી ધોઈને પૂજા કરતો હોય ને mamadev ની કે મારી માની, ત્યારે મને ખોટે ખોટો અડકવો નહીં. શું કામ અડક્યો મને?
વાહ, તું તો બહુ મોટો ભગટડો ને. એક કામ કર, તું અને તારી બાયડી છે ને જંગલમાં રહેવા જતા રહો, ત્યાં ઝૂંપડી બાંધીને રહો, એટલે તમને કોઈ અડવા ન આવે.
મારે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એની સમજણ મને બહુ સારી રીતે પડે છે કાકી. એટલે તમારે સલાહ કે શિખામણ આપવાની કોઈ જરૂર નથી.
હા, આ તમારો ભક્તિ રસ પતી જાય ને તો થોડું ઘરમાં એ રસ રાખો તો કઈ ઘરની એ ખબર રહે.
શું થયું કાકી, કેમ ઉકળો છો સવાર સવારમાં?
કેમ ઉકળું છું? આ મને ચા ખાંડ માટે પૈસા જોઈએ છે, હવે કોની પાસે માંગુ? અને આ ભાઈ તો એમને અડવાની એ ના પાડે છે.
કાકી, મારા સાસુને કહેવાય ને, એ તમને પૈસા આપી દે. એમને શું કામ હેરાન કરો છો અગરબત્તી કરવા ટાઈમે?
વાહ, હવે તું મને શીખવાડીશ એમ ને? અને હા, તારા સાસુજી એટલે કે મારા જેઠાણી, જે અત્યારે શેઠાણી બનીને એમના વર સાથે હાથમાં હાથ પરોવીને ફરવા ગયા છે, આમ નવા નવા વરઘોડિયા નહીં હોય એવી રીતે. તો કોની પાસે પૈસા માંગુ એ તું મને કહીશ?
સાચી વાત છે કાકી, એ તો હું ભૂલી જ ગઈ કે મારા કાકા આટલા વર્ષોથી આ ઘરમાં રહે છે, પણ એમનામાં કમાવાની તેવડ નથી. એટલે બિચારા તમે શું કરો, માંગવા તો મારી સાસુ પાસે જ જવું પડે ને.
હા, તું કંઈક વધારે બોલે છે, આમ ભાન રાખ મોટા નાનાનું.
અચ્છા, ભાન મને શીખવાડો છો તમે? તમને એટલી ખબર પડવી જોઈએ કે સવાર સવારમાં કોઈ માણસ જ્યારે ભગવાનના બે નામ લેતું હોય ને તો વચ્ચે ના આવવું જોઈએ.
બધી ખબર પડે છે, પણ આ સવારમાં ચા ખાંડ નહોતા ને એટલે મારે અડવા આવવું પડ્યું. બાકી તારા વરને અડવા એ કોણ માંગે છે?
તમે વધારે બોલી રહ્યા છો કાકી. ચામાં પાંચ મિનિટ મોડું થાય તો શું થઈ ગયું? શું ફરક પડી જવાનો છે?
બરાબર છે, ચા તો તમને લોકોને જ ટાઈમ પર જોઈએ છે. હવે કે છો કે મોડું થઈ જાય તો શું થઈ જવાનું છે?
સારું, ભૂલ થઈ ગઈ અમારા લોકોની, હવે અમને માફ કરો અને જાવ અહીંયાથી.
વાહ, આ તું મને જવાનું કેવા વાળી કોણ? તું છે ને આ ઘરની વહુ છે, એટલે છે ને એ રીતે જ રહેજે. આ ઘરની શેઠાણી બનવાની કોશિશ નહીં કર.
શેઠાણી હું બનું છું કે તમે બનો છો? ક્યારની શાંતિથી સમજાવું છું, સમજાતું નથી. રોજ ઉઠીને આડોશી પાડોશી સંભળાવો છો તમે. તમને શરમ આવી જોઈએ કે તમે શું કરો છો આ ઉંમરે.
તમને લોકોને શરમ આવવી જોઈએ. એક તો નથી તારા સાસુ સસરાને શરમ આવતી, જ્યારે હોય ત્યારે આમ લટકા મટકા કરીને નીકળી પડવું છે, અને એક તું જ્યારે હોય ત્યારે મને બોલવા નીકળી પડે.
તમે અમને કઈ સમજાવશો કે નહીં હવે?
કાકી, જો સવાર સવારના પોરમાં છે ને ઘરમાંથી બે ભગવાનના નામ યાદ આવે અને એ સંભળાતા હોય ને બહાર તો સારું લાગે. આ ઝઘડા સંભળાતા હોય ને સારું ના લાગે. બે હાથ જોડું છું, હવે જાવ ને તમે. તમારે ખાંડ અને ભૂકી જોઈએ છે ને, હમણાં લઈ આવી આપીશ.
હા, તું મને સમજાવે છે. આ તારી ધર્મપત્નીને તો તારાથી કઈ બોલાતું નથી, એકેય શબ્દ તો એ સાંભળવા તૈયાર નથી. મારે તો જવું જ પડશે ને. આ તમારા લોકોનું લપ કોણ સાંભળે? હમ,
સાચું કહેજો, તમારા કાકીને કોઈ દિવસ કૂતરું કરડ્યું છે? જાઉં છું.
ખબર નહીં મારા જ નસીબ ફૂટેલા છે. બધા એવા મળ્યા છે ને કે ખબર નહીં મારી જિંદગી એમનું તો શું થશે. આખો દિવસ કામ કરવા છતાંય કોઈને કદર કિંમત નથી.
શું આ સવાર સવારમાં કકળાટ માંડ્યો છે? આ ચા નો ટાઈમ થઈ ગયો, ચા તો આપી દે મને.
હા, આ ચાના નામનો જ કકડાટ થયો છે. હા, તમારો ભગતડો ભત્રીજો આકાશ, એની પાસે મેં ચા ખાંડના રૂપિયા માંગ્યા ને તો મારી સાથે ઝઘડવા બેઠો, અને ઓછામાં એની વહુ એ મને ન બોલવાનું બોલી ગઈ.
એવું બધું શું કહ્યું તને કે આટલો બધો ગુસ્સો છે?
એવું બધું શું કહ્યું એટલે તમારા વિશે જ બધું કહ્યું છે કે આ તમારામાં કમાવાની તેવડ નથી ને એટલે આમ બધાનું મારે સાંભળવું પડે છે. તમે મને ક્યાંથી પૈસા આપવાના અને મારે એ લોકો પાસે ભીખ માંગવી પડે, એટલે એ લોકોને એ પોસાતું નથી.
આ ખરું કહું ને તો સેજલની અને આકાશની આ દેખાડાની ભક્તિ તો છે ને મને પણ નથી ગમતી, પણ આ મોટા ભાઈ અને ભાભી એને કઈ કહેતા નથી ને એટલે એને ફાવતું જડી ગયું છે. પણ હું શું કહું કે આપણે છે ને ભાભીની કાન ભંભેણી કરવી પડશે, એટલે મોટા ભાઈ ભાભી હે આ બધાને મોઢા બંધ થઈ જાય, એટલે કે જડબે સલાક થઈ જાય. આ તને કાન ભંભેણી કરતા આવડે છે કે હું શીખવાડું?
બધું મને આવડે છે, કઈ શીખવાડવાની જરૂર નથી. આ તમે શીખો કામ ધંધો કરતા, તો મારે કોઈ બે શબ્દ સાંભળવા ન પડે.
અરે એ બધું કરું જ છું હું, થાય એટલું કરું જ છું ને. આ નથી જતો એવું તો નથી કામ પર,
આ એ તો દેખાય જ છે, એટલે જ લોકો બોલી જતા હોય ને.
પણ એ થોડું ઘણું સાંભળવું પડે. હવે મારે કામ ઓછું થાય છે એનો મતલબ એમ નથી કે હું કામ નથી કરતો, આળસુ છું એવું તો છે નહીં. પણ હું શું કહું, આ મને તો તું નથી છોડતી, આ બિચારા વાસણ ઉપર તો રહેમ કર થોડો.
બધા પર રહેમ જ કરવાનો જ મારે તો. આ એ જ કરવા આવી છું ને આ ઘરમાં. ખબર નહીં મારા તો કરમ ફૂટેલા છે કે આ ઘરમાં પરણીને આવી. હા, તમારા જેવા માણસ સાથે તો મને લાગે છે કે આખી જિંદગી મારી દુઃખમાં જ પૂરી થઈ જશે.
કરમ તો મારા ફૂટી ગયું લાગે છે.
હું કીધું તમે
કઈ નહીં, આ ખાલી કહું છું કે આ કેટલીક વાર લાગશે ચા પાણીમાં એમ.
વાર લાગશે એટલે ચાની ભૂકી નથી, આ ખાંડ નથી, કઈ રીતે ચા બનાવ? હવે મને કોઈ પૈસા આપશે તો ચા બનશે, નહીં તો નહીં બનશે.
તો માંગ્યા નહીં ભત્રીજા પાસે
અને આ આકાશ આપણો ભગતડો મને છાની માની રહેવાનું કીધું અને એની બાયડીને એક શબ્દ એ નથી બોલ્યો. ખબર નહીં બાયડીમાં હું ભાળી ગયો છે હીરો એ કે એને તો એક શબ્દ એ બોલાતો જ નથી.
એ એવું કીધું?
તો
એની બૈરી આગળ તો એનું કાંઈ નથી હાલતું કા મારા જેમ.
એમ ને તો લાવ મને પચાસ રૂપિયા આપો, આ ચા ખાંડ લઈ આવો.
પચાસ રૂપિયા? અરે પણ મારી વાલી, તને તો સારી રીતે ખબર છે કે મારે કેટલું કામ થાય, પંદરસો બે હજાર નું. હે તો મારી પાસે પૈસા ક્યાં? જેટલા પૈસા આવે ને મારો પગાર બધો તારી પાછળ તો વાપરું છું, એટલે તો આટલી ટીપ ટોપ દેખાય છે. આમ જો આ બધા તને જોવે ને એ બળતરા કરે. તું જો આમ જો કેવી લાયક છો.
બસ હવે આ તમે છે ને મસ્કા નહીં મારો, મને પૈસા જોઈએ છે ને તો પૈસા આપો.
પૈસા તો મારી પાસે નથી, પણ મોટા ભાઈ ને ભાભી ક્યાં ગયા છે?
હવાર હવારમાં નીકળી પડ્યા છે આમ ટીપ ટોપ થઈને, ખબર નહીં હાથમાં હાથ નાખીને ક્યાં ફરવા ગયા હોય. મને કઈ થોડી કોઈ કહીને જાય છે કે અમે આમ જઈએ જ ને તેમ જઈએ જ.
શું કીધું તે? મોટા ભાઈ ને ભાભી હાથમાં હાથ પરોવીને ગયા?
હમ નવા નવા લવરિયા છે ને એ લોકો તો.
અરે જો આ વિચાર તો કર, આટલી ઉંમર થઈ, મોટા ભાઈ ને ભાભી એના છોકરાના લગ્ન થઈ ગયા ને તોય આમ કીનામ હાથમાં હાથ પરોવીને બહાર ગયા. તું મારી હારે આમ કોઈ દી આવી? આ જ્યારે હોય ત્યારે બસ ગુસ્સો જ કરતી હોય. હાલ ને આપણે બે એમ ફરવા જાય.
જાઓ હવે જાઓ, આમ કામ ધંધો કરો. એમ એ લોકો મને બધું વધારે સંભળાવે છે.
પણ ખોટું હું કીધું એમાં?
હમ, ખોટું હું કીધું? આમ કમાવાની તેવડ રાખો, પછી આપણે ફરવા જઈશું.
આપણે શોખ કરવાનું થોડાક ઓછા રાખો ને તો થોડાક બચે રૂપિયા એમ.
આ શોખ હું આ સો રૂપિયાની હારી પહેરું છું, હવે એમાં હું શોખ ઓછા કરું? હવે કેતા હોય તો ફાટલી સાડી લઈ આવો શનિવારીમાંથી.
તો છે ને ફાટલી સાડીએ લોકો છે ને ખરાબ ના દેખાય, ચહેરો સુંદર હોવો જોઈએ તારા જેમ. જો કેવો મસ્ત દેખાય છે.
મને ખબર છે આ તમને મસ્કા મારતા સારું આવડે છે. કામ કરો કામ. બોટલ એ મારા માટે અહીંયા મૂકી ગયા, જોયું? આવું થાય.
થઈ ગયા રેડી?
બસ ઓલમોસ્ટ રેડી તો થઈ જ ગયો છું.
કેટલું સારું ને, સવારમાં ઉઠીને તૈયાર થઈને નીકળી જવાનું. ઘરમાં શું થાય છે, કોણ શું બોલે છે, કોણ શું કરે છે, કાંઈ ઉપાધિ જ નહીં.
કેમ વળે, શું થયું?
અચ્છા, તમને ખબર નથી કે શું થયું? હમ
અરે પણ કહેવા શું માંગે છે? આ જે પણ કઈ કહેવું હોય ને સીધે સીધું કહી દે.
તમારા કાકી છે ને એ મને બિલકુલ પસંદ નથી. અરે નાસ્તિક હોવાની પણ એક હદ હોય છે. સાચું કહું, કાકીને એ નથી ખબર કે નાસ્તિક કોને કહેવાય. કાકીને એટલી જ ખબર પડે છે કે નાસ્તિક એટલે ભગવાનમાં ન માને. પણ ખરેખર નાસ્તિક માણસ એને કહેવાય છે જે પેલા જાણે, જોવે, પરચો માંગે ને પછી વાતનો વિશ્વાસ કરે. તમારા ઘરમાં તો લોકોને એ ખબર નથી પડતી.
હશે હવે જવા દે ને. કહેવાય છે ને કે જેવા સાથે તેવું ના બનાય.
બનવું પડે. બે હજાર પચીસ ચાલી રહ્યું છે અત્યારે, જેવા સાથે તેવા નહીં બનો ને તો પછી કઈ નહીં બચે પાછળથી બોલવા માટે.
અરે પણ કોઈ વ્યક્તિ ખરાબ હોય ને એને આપણા મોઢેથી ખરાબ કહીએ ને આપણે આપણી જીભને શું કામ ખરાબ કરવી છે? એના કરતા જે થાય ને એને થવા દઈએ, કારણ કે આપણા કરતા.
બસ કરો ને, સત્યતાની મૂર્તિ નથી સાંભળવું મારે. સાચું કહું ને તો મમ્મી પપ્પાનો જ વાંક છે આમ. કોઈ દિવસ કઈ બોલ્યા જ નથી. આખી જિંદગી કાકાને પાલવ્યા છે. તમારા કાકામાં તેવડ છે કે મહિને પાંચ હજાર રૂપિયા કમાઈ શકે? અને આ તમારી કાકી ફેશન મોડલો એવી રીતે ઘરમાં ફરે છે, ખબર નહીં પાવર ક્યાંથી લાવે છે આટલો બધો.
જો, મારી વાત સમજવાની કોશિશ કર, આમાં પપ્પાનો કઈ વાંક નથી. અને જો કાકાને છે ને સરખું કામ થતું નથી, કારણ કે પહેલેથી છે ને કામમાં ઢીલા છે, સરખી રીતે કામ કરી શકતા નથી, એટલે સરખી આવક નથી આવતી.
હમ હમ કારણ કે કાકાને તો રીઢનું હાડકું જ નથી, એ પપ્પાએ કોઈ દિવસ બનવા જ નથી દીધું. આખી જિંદગી પપ્પા બહાર લઈને ફર્યા છે એટલે આવું થાય છે. કોઈ દિવસ બોલો, સમજાવો એમને કે કામ તો બધાએ જ કરવું પડે, અને માણસથી કામ ન થતું હોય ને તો જીભ ઉપર લગામ રાખવી જોઈએ.
એવું નથી, કહેવાય છે ને કે એકવાર કોઈ વ્યક્તિ કામ કરવાની આળસ કરી નાખે છે ને પછી એને કરવું હોય ને તો પણ કામ કરી નથી શકતો.
તમને બધી બહુ ખબર હોય નહીં.
તો તો તું કહેવા શું માંગે, મારે શું કરવું જોઈએ?
તમે લોકો છે ને સાચું હોય ને સાચું અને ખોટું હોય ને ખોટું કહેતા શીખો.
બધી જગ્યાએ છે ને હા પોતાનો મત આપવો જરૂરી નથી હોતો. આપણા વડવાઓ કહીને ગયા છે કે ન બોલવામાં નવ ગુણ છે. અમુક જગ્યાએ મૌન રહ્યો ને એમાં પણ ફાયદો જ છે.
વડવાઓ તો એવું પણ કહીને ગયા છે કે બધાની વાત માનવી જરૂરી નથી, બધા બુઝુર્ગો સરખા ન હોય, મોટા તો ગધેડાએ થાય છે, તો આપણે શું એની વાતો માનીએ છીએ?
કેવી રીતે તને સમજાવું, મને તો એ સમજાતું નથી.
તમારે મને કાંઈ નથી સમજાવવું, તમે તમારા કામ ઉપર જાઓ, બાકીની બધી વાત હું જોઈ લઈશ.
હા, હું શું કહું છું, હા સાંજે આવતા આવતા છે ને હું, આજે ગુરુવાર છે તો અગરબત્તી પૂરી થઈ ગઈ છે, ગુલાબ નથી, કઈ વસ્તુ નથી, તો સાંજે હું લેતો આવીશ.
શું? શાયદ મમ્મીને લોકો લેતા આવવાના છે એટલે જ તો બજારમાં ગયા છે. જો એકવાર મમ્મીને ફોન કરી લેજો, એ લાવે તો ઠીક, નહીં તો પછી તમે લઈ આવજો.
સારું, હું એ લોકો સાથે વાત કરી લઈશ, પણ તું છે ને તારા મગજમાં ખોટે ખોટું ટેન્શન ના ભરતી.
હમ તું શાંતિ રાખજે, તું નાની છે, તારે સમજવું જોઈએ. આ બધા ડાયલોગ્સ મારા મગજમાં બરાબર બેસેલા છે. મોડું નથી થતું?
હા, જય મામા.
હલો આકાશ, મને ખાલી એટલું કહી દો ને કે સાંજે ફરાળમાં શું બનાવવું છે? આજે ગુરુવાર છે ને, તો હું બનાવીશ ને.
સેજલ વહુ,
કઈ વાંધો નહીં. હમ બીજું કઈ? અને સાંજે આવો ને તો ફોન કરજો, કઈ ભૂલાતું હશે તો મંગાવી લઈશ. ઠીક છે, jay mamadev.
પત્યું તમારું? આ તમારા ભક્તિ ભાવ બધું પતી ગયું?
શું છે કાકી, ફોનમાં વાત કરતા હોય તો પાંચ મિનિટ તમારાથી ખમાય નહીં?
ના, કારણ કે છે ને આજે સવારથી મેં ચા નથી પીધી અને હવે મને છે ને માથું દુખે છે, તો મને ચા બનાવી આપો.
કાકી, તમે જોયું ને કે હું તમારા દીકરા સાથે ફોનમાં વાત કરતી હતી. આજે ગુરુવાર છે એટલે મારી પાસે બહુ જ બધા કામ છે કરવા માટે. પ્લીઝ આજનો દિવસ ચા બનાવો ને થોડી મારા માટે પણ બનાવજો.
ઓહો, મહારાની, હવે તમે મને ઓર્ડર કરશો એમ ને?
કાકી, આમાં ઓર્ડરની ક્યાં વાત છે? તમે એક કામ ન કરી શકો? જ્યારે હોય ત્યારે બસ તમારું મોઢું ચડેલું જ હોય છે.
તો તમારાથી એ કયા કામ થઈ જાય છે? આ આખો દિવસ ભક્તિ ધરમ, બસ એમાંથી ઊંચા નથી આવતા.
બસ કરો કાકી, હવે નહીં બોલતા તમે. આ જ્યારે હોય ત્યારે ભક્તિને કેમ વચ્ચે લઈ આવો છો? અરે તમે તો નથી કરતા, પણ જે બીજા સારું નામ લે છે ને ભગવાન, એને તો લેવા દો.
હા, તો લેવા જ દઉં છું ને, પણ તમારો આ ભક્તિ રસ પતે ને તો આ ઘરમાં રસ નાખો. અને બીજી વાત એ કે કામમાં એ ધ્યાન આપો. આ બધું કામ મારે કરવું પડે છે. કેટલું એ કામ તો હું અંબાડી લઉં છું. વહુ લાવ્યા ને એનો કોઈ મતલબ જ નથી.
મતલબ તો તમારો પણ આ ઘરમાં કાંઈ નથી નીકળતો. દસ વર્ષથી સાસરે આવ્યા છો, એક બાળકને જન્મ ના આપી શક્યા અને મોટી મોટી વાતો કરો છો.
ચૂપ થઈ જાજે. હા, બોલવાની તારી હિંમત કઈ રીતે થઈ?
બસ બસ કરો બંને જણા. શું આવી રીતે લડવા ઝઘડવાનું ચાલુ કર્યું છે? બંને શાંતિથી સમજીને કામ નથી કરી શકતા?
મને સંભળાવે છે કે દસ વર્ષથી એક બાળકને જન્મ નથી આપ્યો, તો તારા લગ્નને બે વર્ષ થઈ ગયા છે ને, તે કયા બાળકને જન્મ આપી દીધો છે?
બસ કર કવિતા, બસ કર. બહુ બોલી લીધું તે. તને ખબર પણ છે તું શું બોલી રહી છે? હા, અરે સેજલ વહુને તો છે ને mamadev ની કૃપાથી સારા દિવસ જાય છે, તને ખબર નથી ને? અરે એમની અસીમ કૃપાથી આજે મારી વહુ ખરેખર સારા દિવસોથી એ પસાર થઈ રહી છે. પણ તું અને એ એ જો એની ભક્તિ ભાવના કારણે આટલી અત્યારે પણ અત્યારે પણ સારા દિવસ એના જઈ રહ્યા છે ને એ શાંતિથી જીવી રહી છે, તો તું જીવવા દે. તને આસ્થા નથી ને? તું ભગવાનની ભક્તિ નથી કરતી ને? તો તારે પણ કરવી જોઈએ, તો તારો પણ દિવસ સારો જશે.
રહેવા દો મમ્મી, કોને સમજાવો છો? જે માણસને પોતાને જ ખબર નથી પડતી કે આખી દુનિયાને ચલાવવા માટે કોઈ શક્તિ છે, છતાં પણ જે માણસ ન માનતું હોય ને તો એને ન સમજાવે.
સાંભળ, હું તને એક વાત સમજાવું. તું જો mamadev ની ભક્તિ ચાલુ કરી દે, હું તો કહું છું તારા પણ સારા દિવસ જશે. સમજ, જો સેજલ બહુ કેટલી ભક્તિ કરે છે, સવારથી લઈને સાંજ સુધી એમના ભક્તિમાં દિવસ ચાલુ થાય છે અને ભક્તિમાં જ દિવસ પૂરો થઈ જાય છે એનો. તો શું એનું પરિણામ એને શું મળ્યું? તું જોવે છે ને, એને ફળ રૂપે એને એનું સંતાન મળશે. અને તું તું આમ ને આમ આખી જિંદગી તારી વિતાવી દઈશ. તો મહેરબાની કરીને આપણા ઘરમાં સાક્ષાત સાક્ષાત mamadev છે, તો તું થોડીક ભક્તિ કરી લે.
કાકી, માફ કરી દો મને, પણ તમને ખબર હોવી જોઈએ કે તમારી અને મારી વચ્ચે શું કામ નથી બનતું. તમે અવારનવાર ભગવાનનો વિરોધ કરો છો, પણ કયા કારણોસર એ મને ખબર નથી પડી. જો બે હાથ જોડીને કહું છું, તમે પણ આસ્થા રાખો. અરે માણસો તો ક્યાં ક્યાં સુધી જાય છે, તો આપણા તો ઘરમાં mamadev બેઠા છે. એકવાર વિશ્વાસ કરીને તો જો. ઘણી બધી સ્ત્રીઓ છે જેને બાળકો નહોતા, mamadev ના ગુરુવાર ભરવાથી એમને બાળકો મળ્યા છે, સંતાન પ્રાપ્તિ થઈ છે. તમે એકવાર વિશ્વાસ કરીને જુઓ, તમારા પણ સારા દિવસો જરૂરથી આવશે.
હા કવિતા, સેજલની વાત એકદમ સાચી છે. આ વાત પર થોડુંક ધ્યાન દેજે. હા
મમ્મી, શું થયું?
સેજલ,
મમ્મી, મમ્મી તમે ઠીક તો છો ને? મમ્મી, પાણી લઈ આવું. શું થાય છે મમ્મી?
ચક્કર આવે છે સેજલ.
કેમ મમ્મી? આપણે હોસ્પિટલે જઈએ? હા.